અમે હારા હારા કામ કર્યા આ તો આમ
હારા હારા કામ કર્યા.
રાખો તો થાય અટાણે.
સોને કે ફોન में હીરે કા કવર.
તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજનો વિડીયો આપણે એને બગોદરથી ચાલુ કરી દીધો અને યહાં પર હમારે ભાઈ કે સંગાત. અને આજે છે ને આપણે જવાનું હોય પોરબંદર. શું કરવા ભાઈ?
જનોઈ છે સમૂહ જનોઈ.
સમૂહ જનોઈમાં આપણે જવાનું હોય, એટલે તમને એ ખબર પડી કે સમૂહ જનોઈમાં કઈ રીતનું એનું આયોજન હોય, કઈ રીતથી બધી જનોઈ થાય. ને અટાણે જ્યાં સ્પેશિયલ બૂટ લેવા આપણે આવ્યા હતા. તો હાલો ઘેર જઈને નાહી ધોઈ ફ્રેશ થઈને પછી પાછો તમને મળું. તો ગાઈઝ, તમારા ભાઈએ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હોય એટલે કપડાં જોઈ લ્યો કેવા લાગે. જરાય કંઈ કહેવાનું નથી જજમેન્ટ, કેમ કે મોં સારું નથી. અને જો આમ બે ભાઈઓ તૈયાર થઈ ગયા. અરે ભાઈ ભાઈ કર લે કર લે, હું કહેતો હતો કંઈ નહીં, હાલ ને. આમ જો બે ગાડીઓ તૈયાર કરી લીધી, આખીની હે ખબર નહીં, પણ આ છોકરો બેઠો જાણી તો. તો હવે હે ને છાના મને હે ને પોરબંદર બાજુ મારી મૂકી, બરાબર ને? બરોબર, ચલો. હા, અને હમણાં હે ને તમે એમ કહો કે ભાઈ હું બ્લોગમાં હે ને જાજુ બોલતો કાંઈ નથી, કેમ કે એને મને અમુક ઓલો ભેગી મજા ના આવે. કયો વધારે માણસ કે હોય ને તો મને વિડીયો ઉતારવાની કે જરાય મજા ના આવે, બોલવામાં નહીં, કેમ કે એને પટ્ટી બહુ ઉતારી રાખે. કોઈ માણસ ગમે એવું કામ કરે ને એટલે એ મને મેળ ના આવે. એટલે અહીંયા આવે ને એટલા વાર હું કંઈ બોલી નહીં શકે, ગાડીમાં બેઠો ને જાય ભાઈ હે એટલે બોલી શકું, બાકી તો આપણે એ ભેગું થાય ને અને ન કરે ભાઈ પટ્ટી ઉતરી જાય ડાયરેક્ટ, તમે સમજી જાવ ને, મને મજા ના આવે. એટલે હે ને બોલવાનું અમને થોડુંક ઓછું રાખ્યું હે, પણ બ્લોગમાં હજી મજા નહીં આવતી હોય ને કાલનો બ્લોગ તો હાવ ઝીણકો હે, કંઈ બોલ્યા વગરનું, ખાલી અહીંથી વાં ગયા ને વાંથી અહીં આવ્યા, ક્રિકેટ રમ્યા ને. અરે ભાઈ હાલનું હાલવા દ્યો ને પોરબંદર જાય.
દાધાર પૃથિવીન્દ્રિયાપતે મામ કસ્મૈ દેવાય હવિષા વિધેમા.
હોય તો નહીતર બે દાડા ચોખાના પધરાવી દેજો, ચિંતા ના કરતા.
પરમેશ્વરા.
સૌભાગ્યદ્રવ્યમ સમર્પયામિ. પાછો બીજી વખત લઈ લેજો.
પાછું લઈ લો.
ઓમ ત્રીણિ પદા વિચક્રમે વિષ્ણુર્ગોપાય દાભ્યઃ
અતો ધર્માણિ ધારયન્ના.
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ભ્રવન્તો.
અરે મનિયા એકવાર.
ઓલું ગુરુજી વાળું ને?
હા ગુરુજી એ બોલતા
સોને કે ફોન में હીરે કા કવર.
એ હજી આમ અટકતો અટકતો બોલ ને તો મજા આવી ગઈ, મોટે જ બોલ.
બોલ બોલ.
હર હરમાઈ ગયો માટે આ
માટી તો આ હરમાઈને બેઠો, ખબર નહીં એટલી પબ્લિક જોઈને કેમ હરમાતો હોય.
બધા મારા હાટું ભેગા થયા, તને ક્યાં
ઓહો, સેલિબ્રિટી હો ભાઈ.
ઈ જ ને, અમે અમારા મોંમાં બેસેલી.
સંતિ દેવ
સુરેન પાહિ નો દેવી પાહિ ખડગેન
ઉત્તરસ્યામ તથેશ્વરી
સૌમ્યાની યાનિ રૂપાણિ ત્રૈલોક્યે પ્રસન્ના ત્વં ભવેથાં સર્વદાંબિકે.
ઋષિ તચ્છૃણુષ્વ યાદૌ.
મંત્રનો જપ મનમાં કરી જવાનો, પછી જમણા હાથમાં ચોખા રાખવાના અને બબે દાણા અમે કહીએ ત્યારે. હાલો, બીજી વખત બોલો, ભવતી ભિક્ષાં દેહી. ભિક્ષાં દેહી. હે માતાજી, ભિક્ષા આપો. પૂછો કેના માટે? તમે પૂછો કેના માટે? બોલો, મારા ગુરુજી માટે આપી દ્યો. બોલો સ્વસ્તિ, તમારું કલ્યાણ થાય.
આ લોગર આંબરા તોડે માર દે
એ મહાનુભવી આવે.
આ મહાનુભવ
યાર ઓલો મેન માણસ આવે પછી
હજી આવે બેન માણસ.
અહીંયા મહાનુભવી અમે હારા હારા કામ કર્યા આ તો આમ
આમરું
યાર હારા કામ કર્યા.
એ આ તો ડબલ મિનિંગ જ કાઢે. આ
ડબલ
ના કોઈ નહીં, કોઈ બધું સુનસાન.
આપણું જ છે બધું.
તો
આપણું કામ નતો એટલે તો.
જો જઈલા એ જઈલા આનાથી આને હેઠી કરજો ડાયરેક્ટ. જો લાકડાથી લાકડા.
આ ભાઈ સડી જાય.
એ અરે જઈલાથી થાય તો
વાહ મહાનુભવી, વાહ મહાનુભવી.
દેવ એ જઈલા દે
લે ખાવા હારું.
લેકિન એક સેકન્ડ.
અનુભવી.
એ જઈલા દે
લે ખાવા હારું નહીં.
ભાઈ તારે તોડવા તું સડી જા.
ચાલો એના પછી આવા દો.
હા ને ભાઈ, અત્યારે હે ને આપણે આવી ગયા ખંભાળી, આપણે ગાડી રાખી દીધી છે. અને હમણાં હે ને કિશુ વિવાન થોડાક દી બ્લોગમાં ને અનિવાર્ય સંજોગોના કારણે એને બહાર જવાનું થઈ ગયું. અને જે આપણી બુલેટમાં પડેલા હે ને દૂધ લેવા જવાનું. હાલો દૂધ લેતા આવી, આવ્યા ભેગું રૂટીન ચાલુ હો. જો આપણે એને બકાલું લેવા આવી ગયા ને બીજી ને થોડી ઘણી વસ્તુ આપણે લઈ લીધી, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ લઈ લીધી ને ઘેર જઈને દાબી લીધી ને પાછું સ્કૂટી લઈને કણજારે આવી ગયો. આ કેવા રાત ભર્યા અને એવું બધું છે. ને હાલો તો ઘેર જઈ અહીંયા ને આપણે જે આપણે ચિપ્સ ચિપ્સ કરી નાખીએ, ચિપ્સ, क्योंकि आज तुम्हारे भाई को बहुत सारी भूख लगी है। देख सकते हो कितनी क्रिस्पी है। आपको नहीं खानी, मुँह खाई ले। હાલો તો ભાઈ હે ને આપણે અત્યારે જરાક છે ને ગાડીની સાફ સફાઈ સાફ સફાઈ રોજનું થયું, કેમ કે હે ને રોજ એટલી ગંધારી ભરી હોય બા થઈ જાય નદી જઈએ. એમાં પાછી હે ને જરાક પાછી એને કાલ બહાર જવાની છે, એટલે ના જો હરખી સાફ સફાઈ કરી નાખી. તો અંદર ભરી બોનેટમાં પાણી ભરી દે આનું વાઇપરનું, તો કામ ચાલુ કરી. હાલો તમારો ભાઈ જે હાથે મકેનિક થઈ ગયા. આજે લાઇટ ને ઉડી ગઈ હતી, એ હમી કરી નાખી. કેમ બાકી બીજી બાજુની ચાલુ હતી પણ એક બાજુ સે ઉડ ગઈ थी। देखो ये इसको भी चालू कर दिया तेरे भाई ने, એટલે તમારે ભાઈને.
The next day.
બીજા દિવસની આપણા મસ્તીની બપોર થઈ ગઈ છે અને કાંઈ કીધા જેવું નથી. અત્યારે વાગી ગયા ખબર બાર વાગી ગયા. અટાણે હે ને મારે જવાનું જુવાનગઢ. તો આજના બ્લોગમાં એટલું. હોપ કે તમને આજનો વિડીયો સારો લાગ્યો. જો વિડીયો સારો લાગ્યો તો આપણી ચેનલને like, share, subscribe, follow, comment કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવવાના મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર ને જુવાનગઢ જ જાય હું ડાયરેક્ટ કાલના બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ બધા સબસ્ક્રાઈબરને.